કઈ રીતની વાત છે અત્યારે જે રીતના જોઈએ તો કઈ રીતનો ચૂંટણીનો માહોલ
તો પછી અત્યારે જે સરકારના જે અત્યારે જે વિકાસલક્ષી જે બધા મુદ્દાઓ છે એના હિસાબે બીજેપી જ વિન થશે.
છે? જે રીતના ભારતીય જનતા પાર્ટીને જોઈને મતદાન થશે કે ઉમેદવારને જોઈને?
ઉમેદવાર મહાન નથી, પાર્ટી મહાન છે. હંમેશા કાયમીના ધોરણે પાર્ટી મહાન હોય.
આજ કેવું માહોલ છે ચૂંટણીનો, કેવું લાગે છે?
બીજેપીનું જ છે. બીજેપીના પાયાના પથ્થરો અહીંયા કાયમી લોહી રેડા છે અને કામ કર્યા છે. અમે તો કામ કરીએ જ છીએ અને અમે અહીંયા પાયાના પથ્થર છે, લોકો બધા સબ બધા કામ કરે જ છે.
હર્ષદભાઈ રીબડિયા સામે કિરીટભાઈ હારી ગયા હતા, તો ફરીથી પાછા કઈ રીતે ચૂંટાશે?
ભૂપતભાઈનું તમે કહેતા હોય તો ભૂપતભાઈ સાથે છે, તો પાંચ સાત હજારનું માર્જિન હતું, તો એટલું તો આરામથી એટલા મત તો મળવાના જ છે.
અહીં ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ પટેલનો જ્વલંત વિજય થવાનો છે.
આમ આદમી પાર્ટીના મોટી બધી ટીમો કામ કરી રહી છે અને ગ્રામ્ય લેવલ ઉપર ક્યાંક વર્ચસ્વ દેખાઈ રહ્યું છે.
અમારી ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ ઘર ઘર જઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારની દરેક યોજનાઓ વિશે, લાભ વિશે સમજાવે છે.
સિત્યાસી વિધાનસભાની ચૂંટણી છે, Visavadarની વાત કરવી છે. Visavadarના જે હું દ્રશ્ય બતાવું તમને અત્યારે, મેઇન દ્રશ્ય જે તમે જોઈ શકો એ Visavadarના રોડ છે. તમે જોઈ શકો છો કે બરાબરનો એ એક માહોલ જમ્યો છે. આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આ ત્રણેય વચ્ચેનો ત્રિપક્ષીય જંગ છે. ત્રણેયના ઉમેદવારો પણ જાહેર થઈ ગયા છે, ફોર્મ પણ ભરાઈ ગયા છે અને અત્યારે અહીંયા મોટી સંખ્યામાં જે બહારના લોકો બેઠા છે, આપણે એમને પૂછીશું, જે સ્થાનિક લોકો છે અહીંના, એને પૂછીશું કઈ રીતની વાત છે, કઈ રીતના એ લોકો મતદાન કરવાના છે. મિત્ર, આપનું નામ શું છે?
હરેશભાઈ રાખોલિયા.
હરેશભાઈ, કઈ રીતની વાત છે અત્યારે જે રીતના જોઈએ તો કઈ રીતનો ચૂંટણીનો માહોલ છે?
ચૂંટણીનો માહોલ સારો જ છે અત્યારે તો.
કેવું લાગે છે, કોના તરફી પલ્લું ભારે લાગે છે,
અત્યારે બીજેપી વિનમાં છે.
કઈ રીતે તમે કહી શકો?
એનું કારણ છે કે જે અત્યારે પ્રોપર વે જે વર્કઆઉટ છે, અત્યારે જે સરકાર છે કેન્દ્રની, ગુજરાતની સરકાર, તો પછી અત્યારે જે સરકારના જે અત્યારે જે વિકાસલક્ષી જે બધા મુદ્દાઓ છે એના હિસાબે બીજેપી જ વિન થશે.
અચ્છા, અત્યારે જે મતદાન થશે તો એ જોઈને કઈ રીતે લાગે છે તમને કે કોને કોના ઉપર પલ્લું ભારે રહેશે, કે જે રીતના ભારતીય જનતા પાર્ટીને જોઈને મતદાન થશે કે ઉમેદવારને જોઈને?
જો ઉમેદવાર મહાન નથી, પાર્ટી મહાન છે. હંમેશા કાયમીના ધોરણે પાર્ટી મહાન હોય. ઉમેદવાર પણ સારા છે, શિક્ષિત છે, યુવા છે અને કાર્ય કરેલા છે, અત્યારે પણ હોદ્દા ધરાવે છે, તો એને લક્ષીને અહીંની જે Visavadarની જે જનતા છે એને કિરીટભાઈને જ મત આપશે.
અચ્છા, જે રીતે વાત કરીએ કે ઉમેદવારનું પોતાનું શું કરેલું કામ દેખાય છે?
બહુ બધા કામ કરેલા છે. અહીંયા જે સહકારી માળખાકીય કે જુઓ તો જે આગળની જે આગળના જે વર્કઆઉટ હતું એ પદ્ધતિની અંદર ઘણી બધો ઘણા બધા ફેરફારો ચેન્જીસ થયા છે. પછી અગાઉના જે કંઈ પણ પહેલાં હતા કૌભાંડો, તો જે કંઈ મંત્રીઓ છે, પ્રમુખો છે, જે જે ગફલા કરતા હતા એ બધાને ઉજાગર કર્યા છે અત્યારે.
પણ ક્યાંક ને ક્યાંક પોતે પણ કૌભાંડમાં સંડોવાય છે એવા આક્ષેપો થઈ ગયા.
એ આક્ષેપો થાય છે, પણ જો આક્ષેપો કર્યા છે તો તમે દાખલા તરીકે તમે મને પેલો આક્ષેપ કરો છો, તમારે પણ સિદ્ધ કરવો કરીને બતાવવો પડે ને મને, એવું થઈ શકે ને? એવું જરૂરી છે ને? તમે ડાયરેક્ટ કોઈ પણ આક્ષેપ કરી દો, આક્ષેપ કરી દો એ તમારો લોકશાહીની અંદર અધિકાર છે, કોઈ બી વ્યક્તિ આક્ષેપ કરી શકે, પણ એને સાબિત તો કરી બતાવો, પછી ખ્યાલ આવે ને કે હકીકત જો હકીકત એને એને કોઈ પેલું કર્યું જ છે કૌભાંડ, તો એ સાબિત તો થશે ને, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે.
આપણી સાથે એક બીજા વ્યક્તિ પણ જોડાણા છે, આપણે એમને પણ પૂછીશું કઈ રીતની વાત છે અને આપનું નામ શું છે મિત્ર?
પરેશભાઈ વાવૈયા.
પરેશભાઈ, જે રીતે આપણે વાત કરીએ તો આજ કેવો માહોલ છે, ચૂંટણીનો કેવું લાગે છે?
ચૂંટણીમાં બીજેપી તરફી બહુ સારું છે.
પણ જે રીતે વાત કરી ગ્રામ્ય લેવલ ઉપર, તો ગ્રામ્યમાં ગોપાલભાઈની પણ બહુ સારી એવી દેખાય છે. તો
ના, એ વાત સદંતર ખોટી છે. બીજેપીનું જ છે. બીજેપીના પાયાના પથ્થરો અહીંયા કાયમી લોહી રેડા છે અને કામ કર્યા છે. અને આમ આદમીવાળા આ હતા જે ભૂપતભાઈ, એ પણ આમ આદમીમાં છૂટાઈને ભાજપમાં બી એવા છે. તો હવે એક કોઈ પણને જેટલા છૂટાણા હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી હોય કે અપક્ષ હોય, બધા જ ભાજપમાં જોડાણા છે. તો ભાજપમાં જ આ લોકો લોકોએ મન બનાવી લીધું છે કે બીજેપીમાં જ વોટ આપવો.
પણ જે રીતે આપણે વાત કરીએ તો આખે આખો જે માહોલ છે, બરાબર, એમાં તમારા તરફથી કઈ રીતે ભૂમિકા રહેશે, તમે લોકો કઈ રીતે કામ કરી રહ્યા છો?
અમે તો કામ કરીએ જ છીએ અને અમે અહીંયા પાયાના પથ્થર છે, લોકો બધા સબ બધા કામ કરે જ છે. ખરીદ્યું હોય, પછી કોઈ એમ માનો તાઉતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ તત્પર હતા. જ્યારે કોરોના આવ્યો હતો ત્યારે પણ એટલા એટલા લોકોને જમાડ્યા, ઓક્સિજનના બાટલા, બધી બધાએ કામ કર્યા જ છે. પછી દવાખાનાનું કાર્ડ હોય તો વીસ લાખ દસ લાખ રૂપિયાનું કાર્ડ એ પણ લોકોને આપ્યું છે સરકારે, અમારા મોદી સાહેબે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે. તો બહુ બધા કામ કરેલા જ છે અને અમારે જે વિકાસની ગાથા છે એ લઈને જ અમારે જવાનું છે ગામડે અને એ જોઈને જ લોકો અમને મત આપવાના છે.
પણ સવાલ એ ઉઠે છે કે બાર વર્ષ થયા, બાર વર્ષ થયા આ સીટ ભારતીય જનતા પાર્ટી નથી લઈ શકી, તો હવે તમે કઈ રીતે દાવો કરો છો?
ના, અત્યારે અમારે નર્મદાનું પાણી આવે છે. નર્મદા અત્યારે બારે મહિના કચડો બારે માસ છે, એમ સૌરાષ્ટ્ર બારે માસ થવા જઈ રહ્યું છે. અને ઓજત હોય, ઉતાવળી હોય, આંબાજળ હોય, ધ્રાફડ હોય, બધી જ નદીઓમાં પાણી અત્યારે નર્મદાથી પહોંચાડવાનું કામ તો એ ભાજપ સરકારે કર્યું છે અને એના હિસાબે અમે મત માગવાનો અધિકાર છે અને મત અમારે કિરીટભાઈ પટેલને મત આપશે બધા લોકો અને કિરીટભાઈ પટેલ વિજય થાય એવા સૌને આશા છે.
પણ સવાલ એ ઉઠે છે કે કિરીટભાઈ પટેલ શા માટે? આજે હર્ષદભાઈ રીબડિયા પણ હતા, ભૂપતભાઈ ભાયાણી પણ હતા, આ બંને તો પક્ષ છોડીને આવેલા છે, તો એને કેમ ટિકિટ ના આપવામાં આવી?
કિરીટભાઈ પાયાનો પથ્થર છે, પહેલેથી જ છે.
તો એને આપે તો એમાં કઈ એવું નથી. ઓલા એ બબે વાર લડ્યા છે તો કદાચ આ નવા છે ને આપી છે, એમ એવું કોઈ નવાઈ નથી. પંદર વર્ષથી આ સંગઠનમાં બધી કામ કરે છે, લોકો સાથે કામ કરે છે, લોકોના કામ કરે છે, ખેડૂતોના કામ કરે છે. તો એમાં કોઈ કિરીટભાઈ આયા તો તો નથી, અહીંના લોકલ છે અમારા, એટલે કિરીટભાઈને ટિકિટ આપી છે.
પણ સવાલ એ ઉઠે છે કે હર્ષદભાઈ રીબડિયા સામે કિરીટભાઈ હારી ગયા હતા, તો ફરીથી પાછા કઈ રીતે ચૂંટાશે?
અરે પણ એ હારી ગયા હતા ક્યાં કોઈ લાંબા માર્જિનથી હાર્યા હતા. અત્યારે હર્ષદભાઈ અમારી સાથે છે એટલે સો ટકા ચાન્સ છે જ છૂટાવાના અમારે. હર્ષદભાઈ છે, ભૂપતભાઈનું તમે કહેતા હોય તો ભૂપતભાઈ સાથે છે, તો પાંચ સાત હજારનું માર્જિન હતું તો એટલું તો આરામથી એટલા મત તો મળવાના જ છે અમને.
પણ એવું કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયા જાહેર સભામાં એવું કહે છે કે ભાઈ મંત્રીમંડળોના અને મોવડી મંડળોના બધા એને અહીંયા ઉતારી દીધા છે, ભાજપને કંઈક હારની બીક લાગે છે.
ના ના, એવું કશું છે જ નહીં. એને ભાઈ મોહન ભાગવત માનને ને ઉતાર્યા હતા, કેજરીવાલ સીએમ ના ઉમેદવાર હતા એ હારી ગયા તો એને બોલાવ્યા હતા. તો અમારે તો મંત્રીઓ આવે તો જીતેલા છે, લોકોના કામ કરે એ છે, કોઈ હારેલા તો નથી.
પણ ક્યાંક ને ક્યાંક બહારથી પણ કાર્યકરો આવી રહ્યા છે, જાહેરાત ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે.
અરે એ તો જિલ્લાનું સંગઠન હોય તો જિલ્લાની જવાબદારી હોય, જિલ્લામાં ક્યાંય પણ પેટા ચૂંટણી હોય તો બધી પાર્ટીના લોકો જતા હોય છે. એનાય આવ્યા છે, દિલ્હીથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે, સુરતથી એટલા બધા આવ્યા છે, એટલે એ તો આવતા જ હોય સાહેબ.
આપણી સાથે એના બીજા પણ એક વ્યક્તિ જોડાણા છે, આપણે એમને પણ પૂછીશું કઈ રીતની વાત છે અને આખો કઈ રીતનો માહોલ છે. મિત્રો, આપનું નામ શું છે?
રાકેશભાઈ કથિરિયા, દેસાઈ વડાળા.
રાકેશભાઈ, કઈ રીતનો માહોલ છે અત્યારે અહીંયા જે ચૂંટણીને લઈ અને તમને કેવું લાગી રહ્યું છે?
ચૂંટણીનો માહોલ એકદમ તેજ થઈ ગયો છે અને ઓગણીસ તારીખે મતદાન છે, એટલે દરેક લોકો, દરેક પક્ષના લોકો કમર કસી રહ્યા છે. પણ અહીં ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ પટેલનો જ્વલંત વિજય થવાનો છે અને બહુ ડોર ટુ ડોર અને પૂરી ભાજપ તાકાત સાથે લોકોના ઘર ઘર સુધી જઈ અને તાકાતથી કામ કરી રહી છે.
પણ સવાલ એ ઉઠે છે કે અત્યારે જે ભાજપનો જે પ્રચાર જોઈ રહ્યા છે તો તેને લઈને એવું લાગે છે સામે ગોપાલ ઇટાલિયાનો પણ સારો પ્રચાર છે, આમ આદમી પાર્ટીના મોટી બધી ટીમો કામ કરી રહી છે અને ગ્રામ્ય લેવલ ઉપર ક્યાંક વર્ચસ્વ દેખાઈ રહ્યું છે.
ના, ગ્રામ્ય લેવલમાં વર્ચસ્વ દેખાઈ રહ્યું છે, પણ અમારી ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ ઘર ઘર જઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારની દરેક યોજનાઓ વિશે, લાભ વિશે સમજાવે છે અને આ વિસ્તારની પ્રજા ઘણા સમયથી ભાજપથી વિમુખ છે ધારાસભ્યથી, એટલે આ વખતે સો ટકા ભાજપનો ધારાસભ્ય અહીં જીતશે, જીતશે સો ટકા.
પણ સવાલ એ ઉઠે છે કે આ સીટ કદાચ ભારતીય જનતા પાર્ટી લઈ જાય કે આમ આદમી પાર્ટી લઈ જાય કે કોંગ્રેસ લઈ જાય કે અપક્ષમાંથી કોઈ લઈ જાય, કોઈ પણ લઈ જશે, એનાથી સરકારને તો કોઈ ફરક નથી પડવાનો. સરકાર તો ભારતીય જનતા પાર્ટીની છે છે અને રહેવાની છે. ગુજરાતની સરકાર પણ છે અને કેન્દ્રની પણ છે. તો આ સીટ ઉપર એટલું બધું ભારતીય જનતા પાર્ટી પ્રેશર શા માટે કરી રહી છે?
ના, આ સીટ ઉપર પ્રેશર કરવાનો કોઈ સવાલ જ નથી. આમ રેગ્યુલર ચૂંટણી હોય એવી જ રીતે ચૂંટણી લડાઈ રહી છે, પણ પ્રશ્ન એ છે કે પેટા ચૂંટણી છે એટલે પૂરી ભારતીય જનતા પાર્ટીની જે સંગઠનની વ્યૂહરચનાના ભાગરૂપે દરેક લોકો અહીંયા આવે છે અને જવાબદારીથી કામ કરે છે. વધારાનું કાંઈ નવીન છે નહીં.
પરંતુ આ સીટ ઉપર એટલો ફોકસ શા માટે મૂકવામાં આવ્યો છે કે નહીં, આ સીટ લેવી જ છે?
આમ તો શું, આ કેશુભાઈ પટેલ ઓગણીસો ને પંચાણુંમાં આ સીટથી મુખ્ય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય થઈ અને મુખ્યમંત્રી સુધી થયા, એટલે આ સીટ આમ તો બહુ વર્ષોથી આ ચર્ચામાં સીટ છે, એટલે ખાસ વધારામાં વધારે આ સીટ ફોકસ ઉપર છે.
તો જે રીતે વાત કરવામાં આવે, તમને ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટી આમાં સીટ લઈ જશે?
સો ટકા ભારતીય જનતા પાર્ટીનો અહીંયા વિજય થવાનો છે. અને તમે જે માહોલની વાત કરી રહ્યા છો કે ગોપાલભાઈ તરફ માહોલ છે, પરંતુ માહોલથી મત નથી મળતા. મતની વાત અલગ છે અને માહોલની વાત અલગ છે. ઓગણીસ તારીખે મતદાનમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો એકજૂટ થઈ અને તાકાતથી કામ કરશે અને ત્રેવીસ તારીખે વિજય સરઘસ કિરીટભાઈ પટેલનું નીકળશે, નીકળશે, નીકળશે.
તમે ખાતરીથી કહી રહ્યા છો કે ત્રેવીસ તારીખે સો ટકા વિજય સરઘસ કિરીટભાઈ પટેલનું નીકળશે, પરંતુ તમારા દ્વારા એવું નથી કહેવામાં આવ્યું કે કેટલા મતથી કિરીટભાઈ જીતશે?
ના, આમાં જો જીતની વાત છે, જંગી બહુમતીથી કિરીટભાઈ જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમામ ગ્રામ્ય વિસ્તારોમાં જે નાની મોટી ખોટી અફવાઓ ફેલાવી અને લોકોને ભરમાવે છે, પરંતુ ગ્રામ્ય ઘાસ ઉપર અમે ગ્રામ્યમાંથી જ આવીએ છીએ અને લોકોના નાના મોટા કામ કરીએ, એટલે અમને તમામ જાતની નીચેની ખબર હોય કે લોકો કિરીટભાઈ તરફી જ રહેશે.
તો મિત્રો, જે રીતે જોઈએ કે અત્યારે અહીંયા જે લોકો ભેગા થયા છે તે લોકો અત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વાત કરી રહ્યા છે અને કોઈ કાર્યકરો છે કોંગ્રેસની વાત કરે છે, કોઈ આમ આદમી પાર્ટીની વાત કરે છે. આમ ત્રિપક્ષીય જંગ છે. પરિણામ શું આવશે એ તો ત્રેવીસ તારીખે જ ખબર પડશે. ત્યાં સુધી આપણે જોતા રહીએ Nirbhay News. સાગર નિર્મલ, જુનાગઢ.